એટલે મારા દીકરો ભારે કરી હવે હોય એક વાર પચાસ સાઠ વર્ષ વીતી ગયા અને પોણી જિંદગી થઈ ગઈ અને બૈરું મળતું નથી, નથી નોકર સાકર મળતા. હવે મારું દીકરું ભારે કરી, હવે આનું શું કરવું? હવે રૂપિયા છે પણ હવે શું કામના? હમ એટલે
રામ રામ ખીમા બાબા.
એ રામ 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 બોલ ને, હું નીકળ્યો આમ તો કોઈ આવતો નથી. આ કયો
એટલે ખીમા બાબા થોડો ખોટકો કાઢવાનો છે,
હું ખોટ્યો બોલ ને.
થોડાક છૂટા લેવાના છે.
એટલે છૂટાની વાત ન કરતો, બીજી વાત કર.
એટલે ભલા માણસો કેટલું હાલીને આવ્યો તમારા પાસે,
હા પણ તું હાલીને આવે, બીજી વાત કર, છૂટાની વાત ન કરતો. આ હું છૂટા, હું કઈ ખજાનો છે?
થોડાક ઘણા છૂટા દ્યો ને તમારા પાસે.
એટલે તું ભાઈ નીકળ ને અહીંથી, મારે નકામું કઈ કેવું. એક તો આ આ એક નોકર સાકર મળતા ન હોય,
પણ તમારે જાતી જિંદગી શું છૂટાનું કામ છે?
એટલે એ જાતી જિંદગી પણ વાયા વગર તને હું આપું?
પણ આ બૈરું ને તમારે છૂટાનું કરશો હું તમે?
એટલે
થોડા ઘણા અમને દ્યો, ટેકો કરો.
ટેકો વેતું પણ ને વેતું આજ નકામણો માર ખાવું છો.
હા, એટલે આ ખીમા બાબા કેટલી અપેક્ષા લઈને આવ્યો તો તમારા પાસે.
એટલે હજી બેઠો છો આને આવા ને આવા પણ ધાડ્યા જાવ સાંગુર ધરમ ખાવા ખોલી છે.
એટલે પણ
કેટલાક છે પૈસા પૈસા, કઈક ધંધો કરો, ધંધો ધરોબા જેવા છો, પૈસા લેવા આવે છે, કામ કરતા નથી ને કાંઈ. હવે મારે તું ભાઈરે કરી આમ ના. હાલો હવે હું છે ને હું કરવું હવે મારે? હા મારું દીકરું ઓછું દેખાવા માંડ્યું છે હવે.
બા ખીમા બાબા,
એટલે આય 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 લખા, બસ આમ જો મંગલ મંગલ.
કેમ છે? સારું છે ને? આમ આમ તો સારું હોય એવું શરીર માથે લાગે છે, બાકી આમ જામતા જ જાવ છો. હે,
તો એમાં એવું છે, જામ તો જા પણ મેં ભાઈ કરી આમાં એવું છે ને કાંઈ મેં હુજતું જ નથી મને.
પણ તમને આમ આમ કાંઈ આમ આમ સહેજ નહીં બળતરા જેવું આમ બધું?
બળતરા કરવું પણ કઈક આમ ઠેકાણું થવું પડે ને.
એટલે પણ તમારી જ કઠણાઈ છે, મને જ એવો લાગે છે ભોળોનાથ તમારું નામ જ ભૂલી ગયો ચોપડીમાં.
કા બાપ ના હમ એમ?
બાપ નામ બસ. હા,
એટલે એ એવું ન હોય હાવ, પછી આ જાતી જિંદગી પછી આવું હોય.
પણ એમ નથી હું કહેતો, મારા કહેવાનો મતલબ એવો છે, તમને એવું નથી લાગતું વારો આવી ગયો હોય, ચેદુનો આવી ગયો હોય?
હા એ વાત હાચી
હવે તમારો વારો ન આવે, મને નથી લાગતું વારો આવે.
નહીં ને. બધું વાંઢાની વેદના કોણ તો જાણે હવે
એ વાત હાચી, પણ મને તમારી ચિંતા થાય.
થાય.
હા હા, હું ગામમાં કહું જો ખીમા બાબા જેવી ક્યાંક ડોસે મળી જાય તો એને ક્યાંક પાયણાય ભર.
હા શું? હા તે
હવે હું તમને શું કહું છું, મારો દીકરો આમ આમ બધું અત્યારે વરે મોડું, હે, અને અમે સૈયા છોકરા વાળા અને થોડી કઠણાઈ છે અમે,
હું બોલો ને. હા, વરા મોડું. હા, શું છે વળી?
અને તમે ખોટકો કાઢો જ કહું,
કાંઈક હારી વાત કરીએ,
પણ હારી જ હોય, આપણી પાસે મોડી વાત હોય જ નહીં.
હારી વાત કરીને તો મને મજા આવે આમ.
તમને એમ થાય કે ના ના કીધું.
એમ તો બોલ લે.
હા, જો તમે વાંઢા માણા, બરોબર, હવે આટલી જમીન આટલું બધું તમારે છે, રૂપિયા છે, તો થોડોક મારે જરૂર છે રૂપિયાની.
હા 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 હા. એ પૈસાની વાત ન કરતો,
જો કરી તમે જો,
બીજી વાત કર.
એટલે પણ તમારે ક્યાં સાહિત્ય બાંધીને જાવું બધું?
પૈસા જ નથી.
એટલે પણ આવા હું છો નબળા હાવ,
એટલે એ એક ફેર ન કીધું પૈસા નથી, પૈસા નથી.
પણ તમે આમ મારી સામું જોવો,
તારે આમ જ જવું છું જો ને,
એમને હું શું ભૂસ મારું ગુડાણો છું, તમને પાછા દેવાના.
એવું નથી, પૈસા નથી.
તો એ ઘરમાં પડ્યા
ના ના, એ તો ઓલાના ભર્યા છે પાંદડાના કોથળા.
કઈક હાસુ બોલો, એ હાસુ રગે રગે ખોટા હું છો,
એટલે કહું છું જા, પૈસા નથી એમ કહું છું.
આવ લોસણા ગુડાણા છો.
રોસણા કાંઈ નહીં, પૈસા હોવા જોઈએ ને તો આપું ને, આમાં બીજે વાપરી નાખ્યા.
આ શું બોલો, કાંઈક થોડાક જો એ ખીમા બાબા, આવું હું કરો ભલા મીણો?
પૈસા નથી એટલે ભાઈ તું જાને માથાકૂટ કરતો,
અને તમારે નથી દેવાના.
મગજ નો પેટ.
હું શું કહું છું, પૈસા મારે લેવાના છે તમારી પાસે.
પૈસા નથી દેવાની, હવે તોય નથી દેવા, લેવાનું કરો.
ભાઈ એટલે આમ કરવાનું, આમ આટલું આટલું તમારું રાખવું, હું
એટલે તું રાખે પણ હોવા જોઈએ ને મારી પાસે.
પૈસા તમારી પાસે લેવાના છે. બોલો હાલો,
એટલે તારે આને મારે શું કેવું, મારે હમણાં ફેરવી નાખે.
પૈસા લેવા છે તમારે, જીમ રાખો એમ પૈસા રાખજો, બરોબર?
હા
બાકી પૈસા તો લેવા જ છે.
હા, પૈસા નથી.
પણ તમે એમ હેલ હેલ નો કરશો. લે લે એટલે આનો મગજ પર, એટલે પણ પણ એટલે
એટલે આને હમણાં એક ઉકર ઉપર આમ દોડ્યા દાવે દોડ્યા દાવે. કેટલાક છે એટલે આ ગામમાં મારે ગામ મૂકીને જવું પડશે. પૈસા હારું, પૈસા પૈસા વેચીને વ્યૂ જવું છે કે માઈ ગયું હવે તો. આ મારે એક કોઈ કોઈ કરવા વાળું નહીં, ઘડવા વાળું નહીં. બીજા એક આપણો ટાઈમ થયો હોય તો બધા ધોડ્યા જ આવે, ધોડ્યા જ આવે. શું કરવું આનું મારે હવે? એક જાય તો બીજો આવે.
એટલે ક્યાં જાય એ દીગા? આ ઉતાવળો ઉતાવળો.
એટલે આ ઓલા ખીમા બાબા પાસે ગયો તો પૈસા લેવા, મેં તો મારવા ધોડે છે.
પણ ન્યા હું કરવા જાશો? ઈ કોઈને દેશે તો ઈ દેવાનો છે તને.
એટલે મને એમ કે ફોટકો કાઢશે તો મેં તો તપેલી લઈને ધોડ્યો મારવા.
તો હવે
હવે હું બે આપણે ઉભા રહ્યો ઘડીક, હમણાં આવશે, બ- મેં તો પૈસા લેવા જાવીને ધોડે છે મારવા.
ઈ ભાભો કોઈ દેશે તો દે ઈ આપણને.
તે ઉતાવળમાં હાલ્યો જાતો તો પછી
એટલે
એટલે હું
એટલે આ કા સકા,
તમે તે પૈસા લેવા ક્યાં લાગો છો? દોડતા ને દોડતા આવ્યા.
એટલે આ ભલામણા ગાંડો ને જો ને કીમો બાબો.
ઈ પણ ક્યાં કોઈને પૈસા દેશે તો તમને દે.
એટલે એ વાત સાચી છે, પણ મારે કામ એવડું છે ભલામણા, અને મેં કીધું થોડાક છૂટાઈ ગયો.
એ એમ નહીં દે, તમારે કંઈક એના કંઈક કરવું પડશે, પ્લાન થી પૈસા કઢાવવા પડશે, સમજ્યા?
એટલે એ તારી વાત સાચી છે સકા.
બાકી એમ ઈ કોઈને પૈસા દેતો જ નથી.
મેં જો કઈક પ્લાન તો વાપરવો જ પડશે હો, મારે નહીં હાલે તો એ બાબા ભાઈ હું ગમે એમ કઢાવીને જ રહેવાનો છું. શું ભલે આને નથી દીધા, મને નથી દીધા, પણ આમ જો એક વાર પૈસા ન કઢાવું તો મારું નામ લખો નહીં.
હા,
શું?
એવું જ કંઈક કરવું પડશે તો જ ઈ બાપો પૈસા કાઢશે.
કારણ કે કોઈને દેતો નથી લોસ્યો તીમાં લે, ક્યાં એને રૂપિયા લઈને જવું છે?
એક દર કાઢી બતાવો ને તમે ખીમા બાબા પાસેથી.
ના ના, સમજો લવ જ તે જોઈજે લે.
હા તો લઈને બતાવો.
હા, તો તો તમને માનીએ.
હા જોઈજે, હું લઈને બતાવું. હાલ તાર જોવું છે.
એ ખબર નહીં, કેતા હતા કે હમણાં પૈસા લઈને આવું, ખબર નહીં ક્યારે આવશે. જવાનું છે, તૈયાર થઈને તો બેઠી મારા બેનના લગ્નમાં, પણ આવું ક્યારે આવે કોને ખબર.
એ
અરે તમે ક્યાં ના ગયા છો પણ?
એટલે હું તને વાત કરું, ભારે કરીશ હવે.
શું થયું, પૈસા મેળ પડ્યો કે નહીં?
એટલે આ બહુ મહેનત કરી, બહુ મહેનત કરી, પણ એ કંજુસ્યો ભાભો એકનો બે નો જો હામોનો કુકર લઈને મારવા દોડ્યો.
ઓહો હો, ઓલા બાબા એ બધા કંજૂસ કે એ તો તમને કેમ લાગ્યું કે પૈસા દેશે તમને?
હા હા, પણ ગામમાં કોઈ કોઈ પાસે પૈસા જ નથી, એની પાસે છે, બીજા કોઈ પાસે છે નહીં, તો જાવું ક્યાં મારે?
હમ બરાબર છે. તો હવે હવે બેનના લગ્નમાં જાવ છો, પૈસાનું તો કાંઈક કરવું પડશે ને.
હવે તો મને એવું છે ને, લેવા તો પૈસા એની પાસે લેવા. બોલ,
ઠીક, તો રસ્તો છે કાંઈ એમની આગળથી લેવાનો?
મને એક પ્લાન હુજે છે, તું કે તો કરવી. બોલ.
ઠીક, તમારો પ્લાન તો મને નહીં કોણ તોય મારા દિમાગમાં આવી ગયો.
હા જો વાત કરું, એ તારે કોઈ કહેવાનું નહીં, સમજી ગઈ?
હા વાહ, તમારી બુદ્ધિ એટલે બુદ્ધિ છે.
એટલે એ બાબો હા બરોબર, એને નો ખબર પડવી પડે, બરોબર?
હમ અરે નહીં પડે
પૈસા આવી જાય ને પછી તો તું કોણ ને હું કોણ, શું
એ તો કાંઈ નહીં, હું ગમે એ રીતે વાતોમાં એવી ભરાઈ દઈશ ને થઈ જશે.
બસ આમ પૈસા દે ને પછી આમ હું એને કહું એટલે મારો વટ રહી જાય, સમજી ગઈ?
હમ હા હો,
પણ મેં કીધું એમાં ફેર પડવો પડે નહીં, ગમે થાય બરોબર, બાકી ઈ બાબાને પૈસા કઢવે છૂટક્યો બરોબર.
હા,
હવે એકલો માણસ છે, એટલો બધો રૂપિયો છે, એને કઈ કામમાં આવે એવું નહીં.
કઈ ન આવે, આપણા જેવા તો કોક દી કામમાં આવે તો એના પૈસા આપણા જેવાના કામમાં.
તોય કોઈને હા એમ સમજી તું હવે કંઈક પાંચ પચીસ કોકને દીધેલા છે બરોબર, તો ક્યારેક આપણે એને કામમાં આવશે.
હા
આ તો કેવો છે પણ આમ તું જો ને તો મારે તો
હા, એક નંબરનો ચિંગુસ છે, મને ખબર છે, એના વિશે મેં ઘણી વાતો સાંભળી.
તો હવે તું ગમે કરજે, મેં તને કીધું એટલું કર, ગમે એમ કરીને તારે એની પાસેથી પૈસા કઢાવવાના છે બરોબર. પાકું ને?
પાકું પાકું, એકદમ ડન.
તમ તાર મુંજાઈશ નહીં, હું બેઠો છું બરોબર.
અરે એ તો તમે છો જ ને.
તો વાંધો ને, વાહ મારી કંકુડી.
તો હું શું કહું, આપણે ટાઈમ બગાડવો નથી, કાલે પાછું નીકળવાનું છે, એટલે આજે પક્ષા પૈસાનું એડજસ્ટ કરીએ અને જરીક હું ત્યાં આગળ જાઉં.
હારું હાલ, હું હંત જોઈશ ને તું સાની માની હો. હાલ જલ્દી હાલ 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 હાલ. ભાઈ ભાઈ હાલ તો પૈસા લીધો છૂટતો.
એટલે આ તો મેથી ઉતારું છું, ભજીયા બનાવવા છે,
લાવો મેથી તોડીને દો એક જ.
એ બાબા બાબા,
મેથીના ભજીયા બહુ મજા આવશે. એટલે આવો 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 બાપા, જય માતાજી જય માતાજી.
આમ તો જુઓ. જય માતાજી. શું કરો તમે?
હું આ ભજીયા બનાવવા છે, મેથી ઉતારું.
ભજીયા બનાવો છો?
હા હા
મેથી? આ તો લ્યો, હું તોડી દઉં તમને અને સાંજે ભજીયા બનાવી દઉં. હા હા, હું બનાવી દઉં તમારા માટે.
હા ઉતારો.
હા, અને હું શું કહું, શું ચાલે બાકી તમારે કામકાજ?
હા બસ શાંતિ હાલે.
શાંતિ ચાલે? તે મારે થોડું કામ હતું તમારું.
એમ એવું શું કામ હતું બોલો ને કઈ તમે એમાં જોગ વિશે કહીશ.
હા હા, થોડું કામ હતું, તમે કરી દેશો મારું કામ? એવું છે?
હા
તમે ચિંતા ના કરો, તમને હું ભજીયા બનાવી દઈશ, તમારા ઘરે આંટો મારતી રહીશ અને બધાય કામ કરી દઈશ.
હા ઓહો હો હો, મને તમે
હા, તો હું શું કહું છું, મારે થોડું કામ છે, મારે મારા બેનના ઘેર લગ્નમાં જવું છે, મારે થોડીક નાણાંની જરૂર છે, તો મદદ કરશો?
પાણાની
અરે નાણાંની, હા, પૈસાની જરૂર.
નાણાં પૈસા પૈસા તો આપણી પાસે. હા હા તને દેવાય જ ને
હા, તો મને થોડા કીજો તો હું
થોડા, કેટલાક થોડા
તમે દ્યો એટલા ખરા, તમે દ્યો તો ખરા, પછી હું કહું તમને.
હું કોઈને દેતો નથી હો લક્ષ્મી, પણ તને આજ ના નથી પાડતો.
પણ મને ન દ્યો. હા, તો મને દ્યો એમ કહું છું, મને દ્યો તો સારું.
એમ દઉં તો હો હો હા હાલે આ બધા રાખ.
હા, તો દ્યો ને. હા, બધાય.
હા
હા,
હો. આવજે હો, ભજીયા બનાવ, ભજીયા બનાવવાના, મને ભજીયા બહુ ભાવે.
હા ચોક્કસ. હા તો હું આવીશ ને, તમે શું કામ ચિંતા કરો?
આવીશ ને તો સારું.
હા,
વાહ,
બાકી ના ના એમ છું તમારા જેવા કકડતા એકદમ.
એને તઈ ઓહો, હમ,
જો હું આવીશ પછી.
હા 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 હા. મેં લક્ષ્મણ બહાર કાઢી પણ આ કાઢી કોઈને દેતો નથી. હું રૂપિયો છે કેટલો મારી પાસે રૂપિયો છે ખબર છે? ખટારા મોઢે રૂપિયો છે. મેથી ના ભજીયા બનાવવાની કે છે. હવે કઈક ભજીયા બનાવવા પછી કઈક મજા આવે, કેવા બનાવે છે એમ. હમ.
હા બાબા,
એટલે તું પાછો આવ્યો?
લા હું
પૈસા દેવાના જ નથી,
લા બાબા હું તો મળવા આવ્યો છું.
પૈસા દેવાના જ નથી. તું મને ખબર છે હું લેવા આવ્યો છો એ તારી.
હા તને પૈસા નહીં દ્યો બાબા, પૈસા નહીં દ્યો,
હે ના ના, દેવાના જ નથી,
કોઈ નથી દેતા તમે
કોઈને દેતો જ નથી. હજી લગન કોઈને દીધા જ નથી.
એવું?
હા,
એટલે તમે કોઈને પૈસા નથી દેતા એમ?
પૈસો દેવાનો જ નહીં કોઈને.
હવે જાતી જિંદગી હાસુ બોલો, હાસુ.
ના રે ના, આ શું શું બોલે, દેવાના જ નથી કોઈ,
મેં તમને કીધું તું હું પૈસા લઈશ,
પણ મેં દીધા જ નથી કોઈ, કોઈને દીધા જ નથી.
તમે તમે કોઈ નથી દીધા. હે હાસુ બોલો છો?
હા, અલ્યા જાને હવે ખોટી મગજમારી કરતો રોજડા જેવા ધોળ્યા દાવો.
એમ નહીં, હમણે આ કણે એક બાઈ આવી હતી કે નહીં?
એ તો મેથી ઉતારવા આવી,
હા, એ મેથી ઉતારવા આવી હતી, મેથી લીધા વગર નહીં ગઈ.
મેથી ઉતારવા આવી હતી ભજીયા બનાવવા આવે.
એ બાઈ રહી ને એ મારી બાયડી હતી.
હા, તારી બાયડી હતી, તારી જાતનો છેતરી ગયા મારા દીકરા, છેતરી ગયા.
હા.
લોહીન તન તું તારા ખાઈ ગયા. હા, મારું દીકરું ભારે કરી ભેગું કરેલું લઈ ગયો મજો લખાઈની વહુ. હવે કાંઈ ન થાય આનું સોલ્યુશન. આમાં સારું નહીં પાછ કહેવામાં તે કે લખાઈને વહુ પૈસા લઈ ગયા, લખાઈને બે પલાન ગોઠવીને. હવે કોઈને કહેવાય નહીં કાંઈ.